ડીસામાં કથિત ફટાકડા ફેક્ટરીમાં બનેલું દુઃખદ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર સફાળું જાગ્યું છે અને તમામ ફટાકડાના વેપારીઓને ત્યાં તંત્ર અને પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે અને જે જે વેપારીઓને ત્યાં કોઈ પણ ક્ષતિ જણાય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરાય છે. ત્યારે મોડાસા શહેરમાં પણ જિલ્લા એસઓજી દ્વારા કાર્યવાહી હાથ ધરાતા ત્રણ વેપારીઓ સામે કાર્યવાહી કરાઈ છે. મોડાસા શહેરમાં તંત્રની તપાસ બાદ એસઓજી દ્વારા પણ ફટાકડા વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં મોડાસાના તારાચંદ પિતાંબર શાહ, કેયુર શાહ અને વિવેક શાહને ત્યાંથી તેમના લાયસન્સમાં દર્શાવેલ વજન કરતાં વધારે વજનના ફટાકડા મળી આવ્યા હતા. તેમજ વિસ્ફોટક ફટાકડા રાખવાની જગ્યાએ અંડરગ્રાઉન્ડ વાયરિંગના બદલે ખુલ્લા વાયરો મળી આવ્યા હતા.
મોડાસા વિસ્તારમાં લગભગ 30થી વધારે દુકાનોનું આવી રીતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં અમુક દુકાનો એવી જોવા મળી છે કે જેમાં લાયસન્સ જેટલું આપ્યું હોય જેટલો જથ્થો એના કરતાં વધારે જથ્થો એમાં સ્ટોર કરવામાં આવેલો છે અને સાથે સાથે જે ઇલેક્ટ્રિક વાયરિંગ છે એમાં પણ સેફ્ટીના જે તમામ પાસાઓ છે એ ધ્યાને લેવામાં નથી આવેલા. સેફ્ટી એમાં પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવી છે. તો એના આધારે પોલીસે આજરોજ એવા ત્રણ કેસો ત્રણ દુકાનધારકો ઉપર કેસ કર્યો છે, જેમાં બીએનએસની કલમ 287, 287, 288 અને એક્સપ્લોઝિવ એક્ટની કલમ 9 અંતર્ગત એક તારાચંદ પિતાંબરદાસ શાહ, બીજા છે કેયુરભાઈ શાહ અને ત્રીજા છે વિવેક તનસુખભાઈ શાહ. આ ત્રણ જે દુકાનધારકો લાયસન્સ ધારકો છે એની ઉપર કેસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.